ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણા રોજના તહેવારોની વાત આપણે કરીશું, એટલે વચ્ચે પાછા આપણે મહાદેવને ભજીએ, મહાદેવનું નામ લઈએ. તો હું આજે 12 જ્યોતિર્લિંગમાંના એક ઓમકારેશ્વરની વાત કરીશ. ઓમકારેશ્વર મૂળ મધ્યપ્રદેશમાં બિરાજે છે, પણ ઓમકારેશ્વર છે એ બે જ્યોતિર સ્વરૂપે છે, બે જ્યોતિર્લિંગ સ્વરૂપે છે, એટલે ત્યાં બે લિંગની પૂજા થાય છે. આમ તો પરમેશ્વર, પણ હવે એને મમલેશ્વર તરીકે પ્રખ્યાત છે. એટલે એક ઓમકારેશ્વર અને એક મમલેશ્વર. એમાં વાત છે પર્વતની, વિંધ્ય પર્વત, વિંધ્યાચલ પર્વત. એને પોતાની ઊંચાઈનું અને ટોચ ઉપર બધેથી ખૂબ હું ઊંચો છું એવું એને ખૂબ અભિમાન હતું. આ અભિમાન દેવોને પણ ખબર છે, પણ મહર્ષિ નારદ છે એ કોઈનું કંઈ એવું રહેવા દે નહીં, એ એનો સ્વભાવ. બધે હર્યાફર્યા કરતા હોય એટલે બધાની એને ખબર હોય. એક દિવસ એ ત્યાં ગયા, વિંધ્યને કહે છે, તને ખબર છે કે તારી ઊંચાઈ ખૂબ જ ઊંચી છે? એટલે કહે છે, હા, મને એનું જ તો ગર્વ છે કે મારા જેટલી ઊંચાઈ કોઈની છે નહીં. અને હું તમે જુઓ, આમ ઊંચે જુઓ તો તમને એવું જ લાગશે કે દેવલોકને આંબી લઈએ. પછી નારદજી કહે છે, ના ના, એવું નથી, એટલે જ તો હું આવ્યો છું. આજ મારે તારું ધ્યાન દોરવું છે. વિંધ્ય કહે છે, કહો દેવર્ષિ, શું કહેવા માગો છો? તો કહે છે, મેરુ પર્વત, મેરુ પર્વતની એટલી ઊંચાઈ છે કે દેવો પણ ત્યાં આવી જાય છે અને દેવો પણ ત્યાં આવી શકે છે, અને કદાચ તારાથી ઘણી ઊંચાઈ, એટલે તારા મનનું અભિમાન છે એ તારે ઓછું કરવું હોય તો કરી નાખજે, બાકી તો તને ખબર. નારાયણ નારાયણ. આવું કહી દેવર્ષિ એના સ્વભાવ પ્રમાણે જ કહી અને ચાલ્યા ગયા. વિંધ્યને આ વાત પચતી જ નથી, એને એ સહન નથી થતું કે મારાથી કોઈ ઊંચું હોય, કારણ કે એને ખબર નથી, એટલે એનો અહંકાર આજે તૂટતો હોય એવું લાગ્યું. પછી એ વિચારે છે કે નહીં, હું એવું કંઈક કરું કે મારી ઊંચાઈ મેરુ પર્વતથી પણ ઊંચી થાય. તો એ કહે છે, પણ શું કરું, એ કંઈ મારાથી શક્ય નથી, એટલે હું મહાદેવની ભક્તિ કરું. મહાદેવ એક એવા દેવ છે કે ખૂબ તપ કરીને હું પ્રસન્ન કરીશ અને મારે જે માગવું છે ને એ હું એના આગળ માગી લઈશ અને પછી મેરુ પર્વતની સરખામણીમાં ઊભો રહીશ. એટલે એ તપ કરે છે, ખૂબ આકરું તપ કરે છે. એટલે એ તપ પૂરું થતાં મહાદેવ પ્રસન્ન થાય છે. મહાદેવ કહે છે, વિંધ્ય, માગ, તારા તપથી હું તારી ભક્તિથી પ્રસન્ન થયો, શું જોઈએ તારે? તો કહે છે, હું બધાથી ઊંચો અને બધાથી શ્રેષ્ઠ અને મહાન બની શકું.
મહાદેવ એવું કહે છે કે કોઈ કોઈનાથી ઊંચું એવું હોય જ નહીં. તો તારા મનમાંથી અહંકાર કાઢી નાખ તો તો ઊંચો જ છે. પણ વિંધ્યને તો બસ પોતાના અભિમાન માટે જ આ જોઈતું હતું, એટલે બીજું કંઈ માગી શક્યો નથી. દેવાથી દેવ ઊભા છે સામે, મહાદેવ ઊભા છે, ત્યારે એણે આ અહંકાર પૂર્તિ માટે જ માગ્યું અને કહે છે, ના પ્રભુ, મારે મેરુ પર્વતીએ પણ થોડું ઊંચું જવું છે. એ મારી સરખામણીમાં ઊંચો છે આવું મને દેવર્ષિએ કહ્યું છે, જે મને નથી ગમ્યું, એટલે જ મેં તમારું તપ કર્યું છે. મહાદેવને ચોખ્ખું જ કહી દે છે. મહાદેવ કહે છે, પણ કોઈ એવું ઊંચું છે જ નહીં, મારાથી આગળ કોઈ હોય જ નહીં. પણ એ સમજતો નથી. તો કહે છે, કંઈ વાંધો નહીં, તું માગ, તારે શું જોઈએ છે? બસ પ્રભુ, મારે એ જ જોઈએ છે. અને કહે છે તથાસ્તુ. ભગવાન તો બધું જાણે છે કે આમાં ભગવાનના દરેક વરદાનમાં ખરેખર તો એકને એક વાત એવી છુપાયેલી હોય જ છે જેમાં લોક કલ્યાણની વાત હોય છે, પણ વરદાન માગવાવાળાને ક્યારેય એ સમજાતું નથી. અત્યારે તો વિંધ્ય ખૂબ રાજી થાય છે અને કહે છે, ભગવાન, તમારો હું ભક્ત છું અને તમે મારું કલ્યાણ કર્યું, મને ગમતું હતું તમે આપ્યું. મહાદેવ કહે છે, હા હા, કંઈ વાંધો નહીં. ભગવાન અદૃશ્ય થાય છે. વિંધ્ય ખૂબ ઊંચો જાય છે, ખૂબ ઊંચો જાય છે. પછી ઉપર જઈને જોવે છે ને, તો એનાથી આગળ એને દેવાધિદેવ મહાદેવ દેખાય છે, જે એક એવા શિખરની ટોચે બેઠા છે કે એને એમ થઈ ગયું, અરે ભગવાન તો મારાથી એ આગળ છે. અને એને થોડી વારમાં જ એનું અભિમાન ચૂર ચૂર થતું નજર આવ્યું. એને એમ થયું, મેં જે અહંકાર કર્યો ને એ ભગવાન સામે કર્યો, મારું અભિમાન બધે ચાલે, ભગવાન સામે તો ન ચાલે. તો ભગવાનના શરણે પડી જાય છે અને કહે છે, હું ફરી તપ કરીશ અને હું ફરી ભગવાનને પ્રસન્ન કરીશ. જ્યારે ભગવાન પ્રસન્ન થશે ને ત્યારે હું મારા ભૂલની માફી માગી લઈશ, કારણ કે દેવાધિદેવથી મોટું તો કોઈ હોય જ નહીં, મહાદેવથી ઊંચું કોઈ હોય જ નહીં. ફરી એ તપમાં બેસી જાય છે, વર્ષોના વર્ષો સુધી તપ કરે છે. ત્યાં ભગવાન પ્રગટ થાય છે. મહાદેવ તો ખૂબ દયાળુ, ફરી આવે છે અને કહે છે, માગ વિંધ્ય, હજી તારે શું જોઈએ? તો એ ભગવાનના પગમાં પડી જાય છે. ભગવાન, મેં માગવાનું માગ્યું નહીં અને ન માગવાનું માગ્યું. તમારાથી ઊંચું તો કોણ હોય? દેવલોકમાં એક દેવ નથી કે જે તમારાથી ઊંચા હોય. ત્યારે હું તો પર્વતરાજ છું, મારી તો એ સામર્થ્યતા જ નથી કે તમારાથી ઊંચો જઈ શકું. એટલે એ જ મારી ભૂલ હતી, પણ મારું અહંકાર તોડ્યું તમે, મને સદબુદ્ધિ આપી, સદવિચાર આપ્યા છે, એટલે મેં ફરી તપ કરી તમને પ્રસન્ન કર્યા છે. પ્રભુ, તમે મારા ઉપર દયા કરી છે, ત્યારે હવે મારે એવું માગવું છે કે જે માગેલું અનંતકાળ સુધી પૃથ્વીલોક મૃત્યુલોકમાં લોકો જ્યાં સુધી હોય ત્યાં સુધી મારી ગાથા ગવાય.
એટલે મારી હારે તમારું નામ જોડાય એવું જ હું કંઈક માગીશ. તો કહે છે હા, કહે. તો કહે છે મેં આ પાર્થિવ શિવલિંગ બનાવ્યા હતા અને એની રોજ પૂજા કરી અને તપ કર્યું છે. એટલે મેં જ્યારથી તપ શરૂ કર્યું છે ને ત્યારથી આ પાર્થિવ શિવલિંગ છે અને એની પૂજા મેં રોજ કરી છે. તો આ પાર્થિવ શિવલિંગમાં તમે સાક્ષાત બિરાજો અને એક જ્યોતિ સ્વરૂપે બિરાજો. આમ જ્યાં સુધી તમારા અહીંયા દેવાલયનું શિવાલયનું નામ રહે ને ત્યાં સુધી તમારી હારે મારું નામ પણ જોડાયેલું રહે, એટલે મારી ઈચ્છા પૂરી કરો. પ્રભુ પાર્થિવ શિવલિંગ ઉપર એક કિરણ પાડે છે અને કહે છે આનું નામ પરમેશ્વર રહેશે. તે મને ભગવાન સ્વરૂપે પરમેશ્વર રૂપે આની રોજ પૂજા કરી છે એટલે એનું નામ પરમેશ્વર, અને હું જ્યોતિ સ્વરૂપે અહીં બિરાજું છું તારા મનોરથ પૂરવા માટે. જે ઓમના નાદ સાથે તે મને પ્રસન્ન કર્યો છે. તારું તપ તે ઓમના નાદ સાથે કર્યું છે. સતત તારા મોઢામાંથી ઓમનું ઉચ્ચારણ થયું છે, એટલે હું ઓમકારેશ્વરના નામે અહીં પ્રચલિત થઈશ અને જ્યોતિ સ્વરૂપે બિરાજું છું. આમ ઓમકારેશ્વર મહાદેવ એ વિંધ્યના તપના હિસાબે પધારેલા ભગવાન છે અને મમલેશ્વર છે એ પરમેશ્વરમાંથી બીજું નામ થયું એ મમલેશ્વર છે. એટલે અત્યારે ત્યાં મમલેશ્વર અને ઓમકારેશ્વર બિરાજે છે. મમલેશ્વર છે એ વિંધ્યાચલ પર્વતે પાર્થિવ શિવલિંગ બનાવ્યા હતા એ સ્વરૂપ છે અને ઓમકારેશ્વર છે એ ભગવાન ખુદ બિરાજ્યા છે. પણ આની સાથે એક બીજી વાત છે કે 12 જ્યોતિર્લિંગમાં પ્રભુ બિરાજે છે, પણ સાંજના સમયે મૃત્યુલોકમાં કાયમ માટે Shiv પાર્વતી ભ્રમણ કરવા નીકળે છે નંદી ઉપર સવારી કરીને. આ વાત તો શિવપુરાણમાં પણ લખેલી છે. એટલે બધું કરીને રાત પડતા ઓમકારેશ્વરમાં પ્રભુ અને માતા રાત રોકાય છે અને એટલે ઓમકારેશ્વરમાં આજે એની શયન આરતી થાય છે. શયન આરતી થઈ અને એના મુખ્ય પૂજારી છે એ ત્યાં એની શયન પથારી ગોઠવે છે અને ઉપર ચોપાટ મૂકે છે. રાત્રે પ્રભુ અને માતા કાયમ માટે ઓમકારેશ્વરમાં રાત રહેવા આવે છે અને કાયમ માટે સવારે જ્યારે પૂજારી દ્વાર ખોલે છે, ભગવાનના પટ ખોલે છે, ત્યારે અચૂક માટે ચોપાટના સોગઠા હોય એ વિખાઈ ગયેલા હોય છે, ચોપાટ પણ વિખાઈ ગયેલી હોય છે. ત્યારે સાબિત થાય છે કે ભગવાન અવશ્ય કાયમ ઓમકારેશ્વરમાં રાત્રિ રોકાણ કરે છે, માતા સાથે રોકાય છે. અને આમ ઓમકારેશ્વરની જે વાત છે એ હું આટલી જાણતી હતી અને જાણતી હતી એ પ્રમાણે મેં રજૂ કરી છે, તો તમે સાંભળજો. અને હા, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરવાની જ છે. તો લ્યો, શ્રાવણ મહિનાના ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.